Vadodara માં પરિણીતાના ઘરે જઈને તેની એકલતાનો લાભ ઉઠાવી બળજબરીથી શારીરિક સંબંધ બાંધનાર આરોપીની મકરપુરા પોલીસે ધરપકડ કરી છે. મકરપુરા વિસ્તારમાં રહેતી પરિણીતાના પતિ બહારગામ ગયા હતા. તે સમયે પરિણીતાનો જેઠ ઘરે આવ્યો હતો. પરિણીતાની એકલતાનો લાભ લઈને તેણે શારીરિક અડપલા કર્યા હતા. ત્યારબાદ ગત સોળમી જૂને જ્યારે પરિણીતા ઘરે એકલી હતી તે સમયે પણ આરોપી ઘરે આવ્યો હતો અને તેણે પરિણીતાને ધમકાવી બળજબરીપૂર્વક શારીરિક સંબંધો બાંધ્યા હતા. આરોપીએ એવું કહ્યું હતું કે તારે જેને કહેવું હોય એને કહી દેજે, હું કોઈનાથી ડરતો નથી. આ અંગે પરિણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા મકરપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલના રોજ મકરપુરા પોલીસ સ્ટેશન અ, હદ વિસ્તારમાં એક ફરિયાદી બેન આવ્યા હતા અને જેમની રજૂઆત હતી, એમની એમની એક ફરિયાદ હતી કે અ, એક એમના જે જેઠ છે તેમણે એમના સાથે જબરદસ્તી કરી છે. આથી એક થોડા સમય અગાઉ જ્યારે એમના પતિ એક કામ અ, અનુ- કામ માટે બહાર ગયા બહાર ગામ ગયા હતા, ત્યારે તેમના જેઠ દ્વારા તેમની સાથે જબરદસ્તી કરવામાં આવી હતી. તે અંગેની ફરિયાદ મળતા મકરપુરા પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અ, જે આરોપી છે તે તેમના જેઠ છે, જેનું નામ જિગ્નેશ કુમાર રોહિત છે અને તેઓ મૂળ બત્રીસ વર્ષના છે અને ઓટો રિક્ષા ચલાવવાનું કામ તેમનું કામ કરે છે અને બીએનએસ કલમ ચોસઠ, ઇઠ્યોતેર, પંચોતેર અંતર્ગત આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની પણ અટક કરી લેવામાં આવેલી છે.